જય માતાજી મિત્રો, જય શ્રી રામ. ફરીવાર મળી ગયા છે નવા વ્લોગમાં. વરસાદી વાતાવરણ થઈ ગયું છે. કાલે થોડાક છાંટા આવ્યા હતા, બરાબર. અને આપણી જાહેર બધી આમને ખુલ્લી પડી હતી, એટલે ભગવાનને આમ ગણવીને તો સાચા દિલથી પ્રાર્થના કરી હતી કે જો એક દિવસ રહી જાય વરસાદ તો ફેરવણી કરી નાખશું. પણ એમાં શું છે, આપણે ડાયરેક્ટ વાઢીને લગભગ 2-3 દિવસ જ સુકાણી હતી, બધી અલગ અલગથી દાનમાં આવી હતી. એટલે અંદાજિત ટ્રેક્ટરના છે ને 10થી 12 ભર હતા મોટા ટ્રેક્ટરના. એ બધી આપણે અહીંયા આ રીતની ઊભી મુકાવી હતી, બરાબર. એટલે શું છે, કીધું સુકાઈ જાય, બાટે નહીં. હજી જોવો આમાં કોક રાડા લીલાય છે, ઊભી મુકાવી છતાંય જોવો લીલા રાડા છે, કારણ કે લીલી જ આવી ત્યાં આવું. અને અત્યારે પછી સુકવણી કરવી એ કંઈ શક્ય બને નહીં. અને આટલી બધી જાહેર હોય તો આપણે ક્યાં એના ઉભળા કરવા. આ રીતે લાકડા ખોડીને અને આપણે ઊભી મુકાવી દીધી. ત્યાર પછી હમણાં 4-5 ભર આ મોટી જાહેરના અમારા બાજુના ગામ ઝાંઝરિયાથી આવ્યા હતા, પૂળા વાળેલા કમ્પ્લીટ હતા. વરસાદ તો કાલે છાંટા તો મળ્યા હતા ખરવાના, આજુબાજુમાં વરસાદ બહુ પડ્યો, વીજળીના ચમકારા, કડાકા ભડાકા. પછી ભગવાનને પ્રાર્થના કરી હતી કે જો એક દિવસ જાળવી જાય ને વરસાદ તો થોડીક વ્યવસ્થા થઈ જાય, કારણ કે અગાઉ આપણે ખડકીને બાટી જાય એવું કામ હતું, બરાબર. અગાઉ જો ખડકી દેવી તો પછી બાટી જાય. હજી જો આમાં લીલા રાડા જ છે બધાય મજા. આ તો 2-3 દી પહેલાં જ આવી. આમ જોવો, આનો આપણે થપ્પો કરી નાખ્યો એટલે શું દશા થાય. જો આમાં વચ્ચે ઊભી મૂકી હતી ને તોય થોડુંક જોવો બાટ જેવું છે, પણ વાંધો નથી, હજી એ આજ વ્યવસ્થિત ફરી જાય, બરાબર. એટલે જેટલી આપણે શક્ય હતી, જો આટલું આ રાઉન્ડ રહ્યું ને અહીંયા બધી પડી હતી, જો કેટલી હતી આ જેટલો રાઉન્ડ દેખાય છે ને આટલી બધી જાહેર પડી હતી જો એટલે. પણ આપણે છે ને વ્યવસ્થિત ઢગલો કરી નાખ્યો છે, આ ઢગલો કરી નાખ્યો છે. અંદાજિત આ લગભગ ચાર ભર તો પાકા, 4 ભર જેટલી, હા એટલી છે, બરાબર. વ્યવસ્થિત ઢગલો કરી નાખ. તમે જોવો શેરનું જે નેવું છે ને એનાથી ને ઊંચી વહી ગઈ છે. અને હજી પાછા અત્યારે મજૂર આવે ને તો વ્યવસ્થિત પાછી થોડીક અહીંયા ઢગલો કરાવી દેવો છે, બરાબર. તો ઘણા મિત્રો આપણે વિડીયો વ્લોગ ચડાવવું ને એટલે વખાણ કરતા હોય કે ભાઈ તમારી સેવા બહુ સારી, બહુ સારી ને બહુ સારું કામ કરો છો. હકીકતમાં મિત્રો હે ને, ખેડૂતના દીકરા હે ને એ હકીકત બળદની સેવા ન કરી શકે, જે ખેડૂત હોય એની વાત કરું છું. કારણ કે આખી જિંદગી જેણે હે ને આપણને પાળી પોસીને મોટા કર્યા, દીકરા કરતાં વિશેષ કામ કર્યું છે, એ તો બધાને ખબર જ હોય. અત્યારના જે નવી જનરેશન છે, જે 10 વર્ષ કે 15 વર્ષના બાળકો જે કહેવાય, એણે લગભગ બળદની કાંધે પકવેલું અનાજ નહીં ખાધું હોય. બાકી અત્યારે હાલમાં જે 15 વર્ષથી મોટી ઉંમરના જે છોકરાઓ છે, બાળકો ટૂંકમાં, એથી મોટા જેટલા છે, કોઈ એવો વ્યક્તિ નહીં હોય કે જેણે બળદની કાંધે જેણે ધોહરું લઈને આપણે ખેતી કરી હોય અને અનાજ પક્યું હોય નહીં એવું નહીં ખાધું, એવો કોઈ વ્યક્તિ નહીં હોય. પણ છતાંય ખેડૂતની વાત કરવી ને તો મેન ફાળો તો હે ને ખેડૂતોને મોટા કરવામાં બળદનો જ છે, બરાબર. એટલે આપણે બળદની સેવા ન કરી શકીએ. 20-20 દર આયલા હોય, કમસે કમ તમે છે ને વાર્ષિક છે ને લાખ રૂપિયાની આવક ગણો ને, આવક એટલે કે બળદથી તમે જે ખેતી કરી હોય, અત્યારે ટ્રેક્ટરના તમે ભાડા ચૂકવો ને તો 10-15 વીઘા જમીન હોય ને તો વર્ષનું લાખ રૂપિયા ભાડું થઈ જાય ટોટલ ખેતીનું. તો અત્યાર સુધી બળદથી જ ખેતી કરી હતી. તો ખાલી વાર્ષિક તમે લાખ રૂપિયાની એની બચત ગણાવો ને બળદની, તો 20 દર આયલો હોય, 18-20 દર એટલે 18-20 લાખ રૂપિયા આપણને કમાઈને દીધા હોય એને. આ એની મહેનતના ટૂંકમાં મજૂરી નથી લેતા એ. અને છેવટે જો આપણે એને સાચવી ન શકી, બરાબર, તો એ હવે બીજું તો કાંઈ નથી કહેવું, તમે મારા વ્લોગ જોતા જ હોય. પણ એટલે જ તો અમે હે ને એની સેવા ન કરી શકી. સેવા ક્યારે થઈ? 20 લાખનું વ્યાજય ન ચૂકવી શકી. અત્યારે એ બધા અત્યારે વૃદ્ધ બળદો છે, કોઈ 5 મહિના જીવે, કોઈ 6 મહિના જીવે, ઘણા તો એવા એવા છે કે અહીંયા આવે, રોડ ઉપરથી આવે અથવા તો ખેડૂતની અહીંયા ડાયરેક્ટ આવે, ખાવા પીવાનું મૂકી દે. હજી હાલમાં એક બળદ છે, હાલમાં આજે તારીખ છે 15 તારીખ, 15/6/2025. તો હાલમાં એક બળદ છે, લગભગ 3-4 મહિના પહેલાં આવ્યો છે. ક્યાંથી આવ્યો એ મને બહુ ખ્યાલ નથી, પણ હજી ખાવા પીવાનું છે ને, પહેલાં આવ્યો ત્યારે એકદમ હટોકટો હતો, અત્યારે હાવ દુબળો પડી ગયો છે. કારણ કે રસ્તા સામું ધ્યાન રાખીને જ ઊભો રહી. આની પહેલાંના વ્લોગમાં મેં બતાવ્યો હતો. તો એવું એને માલિક પ્રત્યે વફાદારી હોય એટલે એવું થાય છે કે ભાઈ નથી જીવતા, અમુક વયા જાય છે, એને ઘર ભૂલાતું ન હોય એટલે, બરાબર. તો આપણે ખેડૂતના દીકરા તરીકે સેવા તો ન કરી શકીએ. એટલે બધા લોકો કોમેન્ટ કરતા હોય કે તમે બહુ સારી સેવા કરો, પણ આ એકલા હાથે નથી થતું મિત્રો, ખાસ કહેવાનું એ છે. હું તમને હમણાં વીડિયો બતાવું, જોજો કેટલા અમારી હારે કામ કરવાવાળા હોય. ખાલી એક આકલ કરી કાલે સાંજે કે ભાઈ આપણે જાહેર ફેરવવાની છે, એટલે મુંજિયાસરથી અમારા ગામના બધા ટૂંકમાં જે જેને ફોન કરું ને કોઈ ક્યારેય ના નથી પાડી. ગમે ત્યારે, ગમે એવો ટાઈટ હોય, તડકો હોય, વરસાદ હોય, તાત્કાલિક આવી ગયા અને અમે એને 2 કલાકમાં ઢગલો કરી દીધો ફર્સ્ટ ક્લાસ. થોડીક રહેશે હવે 2-3 ભર જેટલી, એ હમણાં જો મજૂર મળે તો ફેરવી નાખશું. એટલે મિત્રો ફરીવાર તમને વિનંતી કરું કે આપણે જે ગોડાઉન બનાવવાનું છે સંપૂર્ણ કમ્પ્લીટ તો નથી થાય એમ, પણ ફૂલ નહીં તો ફૂલની પાકડી સપોર્ટ કરશો તો આપણે વ્યવસ્થિત ગોડાઉન બની જાય. તો જે આપણે મહેનત કરીને ભેગી કરી છે બધી નીણ, આ કેમ ભેગી કરી અમારું મન જાણે, કારણ કે મજૂરની એવડી તકલીફ, આપણી પાસે એટલું ફંડિંગ ન હોય. જાત મહેનત કરીને રાત દિવસ જોયા વગર આ બધો ભૂકો હે ભેગો કર્યો છે. આ બધી કડપ ખેડૂતોએ દાનમાં આપી છે, બરાબર. લોકોએ દાન આપ્યું હોય રોકડા, એની મજૂરી અને ભાડા કરી કરીને અને અહીંયા પુગાડી હોય ને હવે બગાડી નાખવી. તો ખાસ જરૂર આપણે ગોડાઉનની છે. ગોડાઉનમાં હજી પૈસા ઘટે છે, બહુ ઝાઝા ઘટે છે, થોડા ઘણા હોય તો વાંધો ના. એટલે બધાએ સપોર્ટે બહુ કર્યો. આવડો આજે શેડ બનાવ્યો આપણે, બધું ટોટલ સ્ટ્રક્ચર ગણાવું ને તમને, પાણીનો ટાંકો, સંડાસ બાથરૂમ, ગોવાળને રહેવા રૂમ, બધું ટોટલ ગમાણ સાથે આવી જાય તો આપણે લગભગ 16 લાખમાં તૈયાર થયું. એ બધું દાતાના થ્રુ જ થયું છે, બધા લોકોએ સપોર્ટ કર્યો. એટલે એમાં 1 રૂપિયાથી માંડીને લાખો રૂપિયા સુધીનું દાન આવેલું છે, બરાબર. તો હવે એક જ આકલ મારું છું કે આ ગોડાઉન ઝડપથી તૈયાર થઈ જાય ને મિત્રો, એટલે પાલાની સાચવણી થઈ જાય. જો આ બધા કાગળ ઉડાડી નાખ્યા, જોયું કેટલા વ્યવસ્થિત બાંધ્યા હતા, બધા તોડી વીખી નાખ્યા છે. જો કે 75% જેટલો ભાગ ઢકાઈ ગયેલો જ છે અને આટલો થોડું ઘણું કદાચ બગડશે તો ખવડાવી દઉં. પણ હવે વરસાદની ફૂલ તૈયારી છે, કદાચ ઉપર ઉપરથી પાણી દડી જાય, ઢાળ તો છે એટલે. પણ ગોડાઉન ઝડપથી બને એવી આપણે તો આશા રાખવી છે. એટલે બધાનો સપોર્ટ હશે તો તૈયાર થઈ જાય, નકર પછી જેટલું આપણી પાસે ફંડિંગ આવશે એ પ્રમાણે કામ આગળ રાખશું, બરાબર. તો મિત્રો વિડીયો શેર કરજો અને જોવો અમારી મહેનત જોવા કેટલા મિત્રો આપણે કામ કરે છે. વિડીયો ગમે તો શેર કરી દેજો. એટલે ખાસ છે ને હું તો આ બધા અમારા મિત્રો છે ને ગૌસેવક મિત્રો, મોટા મુંજિયાસર ગ્રુપ આવ્યું છે, તો બધાનો એનોય ખૂબ ખૂબ આભાર માનું છું.